મહીસાગર જિલ્લાના પેરામિલેટ્રી CRPF નિવૃત્ત જવાન રમેશભાઈના સન્માન સમારંભમાં પટેલ દીપેશભાઈ, ગુજરાત પ્રદેશ પ્રમુખ પેરામિલિટરીની અધ્યક્ષતામાં નિવૃત્ત જવાન નિવાસસ્થાને યોજાયો હતો. આજના આ સન્માન સમારંભની રેલી મલેકપુર હનુમાન મંદિરથી શરૂ કરવામાં આવેલ, જેમાં તુલસીભાઈ મહામંત્રી, વસંતભાઈ જોઈન્ટ સેક્રેટરી, વીરાભાઈ ઝોન પ્રમુખ, રમણભાઈ મહીસાગર જિલ્લા પ્રમુખ, પર્વતભાઈ પ્રભારી મહીસાગર જિલ્લા, નર્મદાબેન મહિલા ગુજરાત પ્રદેશ પ્રમુખ, ફાતીબેન મહિલા પ્રમુખ મહીસાગર, સવિતાબેન કડાણા તાલુકા મહિલા પ્રમુખ, ઉપપ્રમુખ વીરાભાઈ, ગેંદલભાઈ અને સંગઠન સદસ્યો, ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા અને નિવૃત્ત જવાનને ઉમંગ ઉત્સાહથી આવકાર્યા અને અભિનંદન પાઠવ્યા. સાથે આ કાર્યક્રમમાં નિવૃત્ત જવાનના પરિવારના સભ્ય દ્વારા નિવૃત્ત જવાનને મોટરસાયકલની નવીન ભેટ પણ આપવામાં આવેલ હતી. પટેલ દીપેશ દ્વારા ખાસ આ શુભ પ્રસંગમાં ખાસ જણાવવામાં આવ્યું કે પેરામિલિટરીનું દેશની સુરક્ષામાં ખૂબ મોટું યોગદાન છે અને એક જાતના આર્મી સેના લશ્કર છે, જેથી આ જવાનોના અને શહીદ પરિવારને પણ સેના જેવી સુવિધા સન્માન મળે તેના માટે દીપેશ પટેલ પેરામિલિટરી યુટ્યુબ ચેનલની દરેક વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરી આ પેરામિલિટરી જવાનોના ન્યાય માટે આટલું સર્વેનું યોગદાન એ જ સાચી શુભેચ્છા કહેવાશે તેમ ગુજરાત પ્રદેશ પ્રમુખ, સ્થાપક, નિવૃત્ત અને શહીદ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ, ગુજરાત પેરામિલિટરી સંગઠન અને સમસ્ત ગુજરાત પેરામિલિટરી સંગઠન પ્રમુખ દીપેશ પટેલે સંતરામપુરમાં જણાવેલ છે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આજ રોજ અમારા મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના રમેશભાઈ સીઆરપીએફમાં પોતાની 22 વર્ષ વિવિધ ક્ષેત્રોમાં ભારત દેશની સુરક્ષામાં પોતાનું ખૂબ જ મોટું યોગદાન આપી માગણી વતરાવ્યા હતા. એમના સન્માન સમારોહમાં ગુજરાત પેરામિલિટરી સંગઠન તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં એમના પરિચિતો, ગ્રામજનો એમના શુભેચ્છા પાઠવવા આવેલા હતા. ખાસ વિશેષ આજે ગુજરાત પેરામિલિટરી સંગઠન અહીંના જે ધારાસભ્ય છે ડિંડોર સાહેબ, જે આદિવાસી સમાજના છે, એટલે ભલે આજે શિક્ષણ મંત્રી હોય પરંતુ પર્ટિક્યુલર એ આદિવાસી સમાજના નેતા છે. તેથી આ વિસ્તારના જે સીઆરપીએફના પેરામિલિટરીના જવાન જે નિવૃત્ત થઈને આવ્યા, એમને પણ દેશના સેનાના જેવું સન્માન મળે એના માટે અમે વિનંતી કરીએ છીએ કે કુબેરભાઈ ડિંડોર સાહેબ એક શિક્ષણ મંત્રી છે, એક પ્રોફેસર તરીકે એમને પોતાની સેવા કાર્ય, જ્યારે આટલા ભણેલા ગણેલા આપણી વચ્ચે નેતા હોય તો એમના માધ્યમથી આપણી સરકાર પણ ભાજપની સરકાર છે અને કેન્દ્ર પણ ભાજપની સરકાર છે, તો વર્ષો જૂની જે પેરામિલિટરીના જવાનોનો માન સન્માન સુવિધા જે સેનાને મળે છે એવું નથી મળતું. એના કારણે એમના પરિવાર સાથે એમના બાળકોના ભણતરના પ્રશ્નો હોય, એમના આરોગ્યના માતા પિતાના પ્રશ્નો હોય, એમના સ્વયંના રોજગારીના પ્રશ્નો હોય, એ તમામ મુદ્દે જે વ્યવસ્થા હોય છે વ્યવસ્થા નથી જે આર્મીને મળે છે. તો કુબેરભાઈ ડિંડોર સાહેબને આપણે આપના માધ્યમથી એક વિનંતી પ્રાર્થના કરી રહ્યા છીએ કે આદિવાસી સમાજ એ દેશની સર્વોચ્ચ યોગદાન માટે જે પેરામિલિટરીના જવાનો ખૂબ મોટા પ્રમાણમાં હોય છે, તો એ આદિવાસી સમાજ સાથે પણ અન્યાય, સીધો જ સમાજ સાથે અન્યાય થયો છે. તો આ સમાજના ન્યાય માટે એ આદિવાસી સમાજના નેતા છે, તો એ વાત છેક આપણા માનનીય યશસ્વી ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી સાહેબ સુધી વાત પહોંચાડે. જો કુબેરભાઈ ડિંડોર સાહેબ આ વાત પહોંચાડશે અને વાત જો નરેન્દ્ર મોદી સાહેબ સુધી પહોંચશે તો આપણા આવા જવાનોનો ન્યાય અપાઈ શકશું. અને એ એ ડિંડોર સાહેબની હોય કે સમગ્ર દેશના નેતાઓની, આપણા પેરામિલિટરી જવાનો જે દેશ માટે યોગદાન આપતા હોય છે અને જે શહીદ થતા હોય છે, એમને શહીદ જવાનોના, એ શહીદ પરિવારના, એ શહીદ જવાનના સાચી શ્રદ્ધાંજલિ ગણાશે અને દેશ માટે યોગદાન આપી નિવૃત્ત થયેલા એ જવાનો સાચી શુભેચ્છા ગણાશે. જય હિન્દ, જય ભારત. ભારત માતા કી જય.